આજે ઘણા પુષ્ટિમાર્ગી વૈષ્ણવો વિદેશમાં નોકરી ધંધા અર્થે જઈને વસ્યા છે. મોટા મોટા ડિપાર્ટમેન્ટલ સ્ટોરની જ્યાં ત્યાં ચેઇન ચાલે છે એની અંદર એ લોકો નોકરી પણ કરે છે, સ્વયં પણ એવા સ્ટોરના માલિક બને છે. એ સ્ટોર એવા હોય છે કે જ્યાં ગાયનું માંસ પણ વેચાય છે, દારૂ પણ વેચાય છે અને સિગરેટ પણ વેચાય છે. એ ગોપાલની કંઠી ધારણ કરેલા લોકો ગાયનું માંસ વેચી અને ઠાકુરજીની સેવા અને મનોરથ કરાવી રહ્યા છે અને એને આપણે એમ કહી રહ્યા છીએ કે આ ભક્તિનો ભારી પ્રકર્ષ અમેરિકાની અંદર થઈ રહ્યો છે. દારૂ વેચનારા છે એ પૈસાથી કથાઓનું આયોજન કરી રહ્યા છે, વ્રજયાત્રાઓ કરી રહ્યા છે અને આપણે એમ કહી રહ્યા છીએ કે આ તો ભારી ધર્મ ભક્તિ ચાલી રહી છે. વિચાર કરો કે એ દ્રવ્ય તો પાતિથ્યકારક છે, એ ભૂલે ચૂકે આપણા ઉપયોગમાં પણ આવી ગયો તો આપણું સર્વનાશ કરશે. ભગવત કાર્ય માટે તો એ સર્વથા અયોગ્ય છે, એનો ઉપયોગ થઈ જ ન શકે. તો વાત સમજજો અહીંયા કે અન્ન દોષ, એ જે દ્રવ્યથી અન્ન પ્રાપ્ત થઈ રહ્યું છે એ દ્રવ્યના દોષનો અન્ન દોષમાં પણ સંક્રાંત થઈ રહ્યો છે. અને ત્યાગમાં તો કોઈ ઠેકાણું નથી. તમને કોણ વરસે, તમે કોને ઓળખો છો? ચાતુર્માસ સિવાય તમે ક્યાંય રહી નથી શકતા. ભટકતા રહેશો, તમે કેટલાને ઓળખશો કે ભાઈ તારી શું આજીવિકા છે, કેવી રીતે કમાવી રહ્યો છો, શું કાળાધોળા કરી રહ્યો છો? એટલે શ્રી મહાપ્રભુ કહે છે કે ત્યાગમાં તો ઘણા બાધકો છે. અતસ્થેયમ હરિસ્થાને તદીયૈ સહ તત્પરૈ. ત્યાગ ન કરી શકો એવી સામર્થ્ય ન હોય તો ભગવત સ્થાનમાં તીર્થોની અંદર કોઈ ભગવદીય ખરેખરા મળી જાય, જે સાચા હોય, શુદ્ધ હોય, પવિત્ર હોય, એમની આસપાસ નિવાસ કરી અને એમનો સંગ પ્રાપ્ત કરવાનો, એમની પરિચર્યા પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરો. અધાર્મિક, દુરાચારી, અસદવૃત્તિથી જે દ્રવ્યોપાર્જન કરે છે એવા લોકો પાસેથી જ્યારે આપણે દ્રવ્ય લઈ રહ્યા છીએ, ભિક્ષા લઈ રહ્યા છીએ, એનાથી આપણે આપણું દેહનું પોષણ કરી રહ્યા છીએ, ત્યારે એ અન્ન આપણી બુદ્ધિને બગાડ્યા વગર નહીં રહે. સિદ્ધાંત મુક્તાવલીમાં શ્રી મહાપ્રભુજીએ આ આજ્ઞા કરી છે કે મર્યાદાસ્થસ્તુ ગંગાયામ શ્રી ભાગવત તત્પર અનુગ્રહ પુષ્ટિ માર્ગે નિયામક ઇતિ સ્થિતિ. ભારતની અંદર જે તીર્થસ્થાનો છે એ તીર્થસ્થાનો આ દૃષ્ટિથી આપણી લાઇબ્રેરી જેવા છે. વિદ્યાર્થીને જેમ લાઇબ્રેરી છે એમ ભારતના જે તીર્થસ્થળો છે એનો ઉપયોગ પ્રાચીન કાલમાં આવા સાધકો કરતા હતા. એ સાધકોને અનુકૂળ વાતાવરણ પ્રાપ્ત થઈ શકે એટલા માટે તીર્થમાં કોણે કઈ રીતે રહેવું એના શાસ્ત્રના અંદર બહુ કઠોર નિયમો હતા.
કે આલતુ ફાલતુ લોકો તીર્થોમાં ભરી ન જાય. જેમ વિદ્યાર્થીની લાઇબ્રેરીની અંદર નિયમો હોય ને કે ચપ્પલ ઉતારીને જવું, ઊંચા અવાજે બોલવું નહીં, વાંચન કર્યા સિવાય બીજી કોઈ પ્રવૃત્તિ ત્યાં નાસ્તો પાણી કે ગપગોળા કરવા નહીં, વગેરે વગેરે, કોઈને ડિસ્ટર્બ ન કરવું, આવા પ્રકારના જે નિયમો ત્યાંના હોય છે કે જેથી એક સમાન રુચિવાળી વ્યક્તિ ત્યાં શાંતિથી બેસી શકે અને પોતાનું કામ કરી શકે. એમ શાસ્ત્રકારોએ પણ ભારતીય તીર્થો છે એ તીર્થો આવા લોકો માટે રિઝર્વ રાખ્યા હતા. જેમ ભારતના ભૂમિમાં કેટલાક નોટિફાઈડ એરિયા હોય છે, આર્મીના કેન્ટોનમેન્ટ એરિયા છે એ નોટિફાઈડ હોય છે, જેની અંદર આમ નાગરિકની અવર જવર છે એની છૂટ નથી હોતી. એ સ્પેશિયલ પર્પઝથી એ સ્થાન છે, એમાં હરવા ફરવા માટે નથી જઈ શકાતું. અમે વસ્ત્રાપુરથી જ્યારે અહીંયા આવીએ છીએ ત્યારે એક યુનિવર્સિટી વચ્ચેનો એક એરિયા આવે છે, ત્યાં એક બોર્ડ લાગેલું હોય છે. એક તરફ ઓલી ફિઝિકલ લેબોરેટરીનું છે અને આ બાજુ ગુજરાત યુનિવર્સિટી છે અને વચ્ચેની એક પાતળી ગલી છે, ત્યાં હું જોઉં છું એ બોર્ડ લાગેલું છે, ત્યાં એમાં લખેલું છે કે આ રાહદારીઓ માટેનો રસ્તો નથી. ભલે અમે આવજાવ કરી રહ્યા છીએ, પણ કોઈક કાલમાં એ રસ્તાને એ બંને તરફ રહેનારી જે ઓથોરિટી છે એ પોતાના પ્રાઇવેટ પર્પઝ માટે બંધ કરી શકે છે. અત્યારે કૃપા કરીને ખુલ્લું રાખ્યું છે એટલે અમે અહીંયા 12 મિનિટમાં પહોંચી જઈએ છીએ, નહીં તો 20 મિનિટમાં પહોંચ્યા હોત. પરંતુ એવા નોટિફાઈડ એરિયા છે એ આપણા તીર્થો હતા. એટલે તીર્થના માટે એવા નિયમો હતા કે તીર્થમાં સૌથી પહેલા કોઈ વસી ન શકે, આ એક પહેલો નિયમ. તીર્થમાં તમે વસવાટ નથી કરી શકતા. તીર્થ સ્થાન છે એનાથી અમુક કિલોમીટર દૂર જ તમે તમારો નિવાસ રાખી શકો. બીજો નિયમ કે તીર્થસ્થાન ઉપર કોઈ પણ જાતની આર્થિક લેવડ દેવડ કોઈ પાસે કરી ન શકાય. ધ્યાનથી સમજજો, કોઈ ગોબાને યમુનાજીના તટ ઉપર, વૃંદાવનના વનમાં કે વ્રજયાત્રાના પાલમાં ભેટ નથી ધરી શકાતી. શાસ્ત્રનો પ્રતિબંધ છે. શાસ્ત્ર કહે છે નતીર્થે પ્રતિગૃહ્ણીયાત, નતીર્થે પ્રતિગૃહ્ણીયાત પ્રાણૈ કંઠગતૈરપી અપિ કામાતુરો જંતુ એકામ રક્ષતિ માતરમ. તીર્થમાં કોઈ વ્યક્તિ પૈસો ન લે. જેમ ગમે તેટલો કામાતુર વ્યક્તિ હોય પણ પોતાની માને તો મૂકે છે, એના ઉપર કુદૃષ્ટિ ન કરે. એમ કોઈ પણ તીર્થયાત્રાળુએ તીર્થ પૈસા કમાવાનું સાધન બનાવવું નહીં. આ એક કઠોર પ્રતિબંધ હતો. આજે આપણી તીર્થયાત્રાઓ છે એ પૈસા ભેગા કરવા માટે થઈ રહી છે. આજે મને ઘર બંગલો બનાવવો છે તો એક યાત્રા કાઢી દઉં, 5-15 લાખ રૂપિયા એકઠા થઈ જાય, મારું કામ થઈ જાય.
કરુણ સ્થિતિ છે. તમે જુઓ, શા માટે આવું કર્યું શાસ્ત્રી, શા માટે આ બધા પ્રતિબંધો કર્યા? કેમ કે એ સ્થાનોને તો ધંધાથી મુક્ત રાખો કે જ્યાં માત્ર ઈશ્વર સાધના, ત્યાગ, વૈરાગ્ય માત્ર માટે ત્યાં ભેગા થવાનું છે. એ લાઇબ્રેરી છે, એ કોઈ પુસ્તક વિક્રય કેન્દ્ર નથી કે ત્યાં કોઈ, જેમ કોઈ વ્યક્તિ એમ પૂછે કે આ પુસ્તક મને વેચાતું આપશો, એમ લાઇબ્રેરીને પૂછે તો એ શું કે વિચાર, એનું માથું ફરી જાય. મૂર્ખો, તને એટલી અક્કલ નથી, એ લાઇબ્રેરી એ વાંચવા માટે છે, આ કે વેચવા માટે થોડા બેઠા છીએ અહીંયા. એમ કોઈ તીર્થયાત્રા ઉપર જઈને ને એમ કે ભાઈ થોડા આપજો ને, ભેટ પૈસા તો આપો કઈક. પાલમાં ફરી ફરીને લોકો ભીખ માંગતા હોય છે, પધરામણીઓ કરી કરીને. ડૂબી મરવું જોઈએ. શાસ્ત્રકાર એને શું કહી રહ્યો છે કે એને માને પણ ન મૂકીએ માણસે, એટલો નીચ વ્યક્તિ છે. આ શાસ્ત્ર કહી રહ્યું છે આપણે કઈ જાતની તીર્થયાત્રા કરી રહ્યા છીએ. તો વિચાર કરો કે તે કાલમાં આ તીર્થો એવા હતા કે જે વસ્તુતઃ ત્યાગ, વૈરાગ્ય અને ભક્તિની સાધનાના સ્થાન હતા. એટલે શ્રી મહાપ્રભુ કહી રહ્યા છે કે ત્યાગમ કૃત્વા યતેદ્યસ્તુ તદર્થાર્થિક માનસ, એકમાત્ર ભગવાનને પોતાનું લક્ષ્ય બનાવીને એવો વ્યસન ભાવ વાળો છે એ ત્યાગ કરી અને જઈ શકે છે. પણ શ્રી મહાપ્રભુજી સાવધાન કરી રહ્યા છે કે વાત યાદ રાખજો કે આજની તારીખમાં હવે આ વ્યવહાર કોઈ રીતે શક્ય નથી. કૃષ્ણાશ્રયમાં શ્રી મહાપ્રભુજીએ તિરોહિતાધિદૈવેશુ કૃષ્ણ એવ ગતિર્મમ ત્યાં કહી અને આ બધા કલ્પોના ઉપર ચોકડી મારી દીધી છે. કોઈક જમાનામાં એનું એ શુદ્ધ સ્વરૂપ હતું, ત્યાં ત્યાગી વૈરાગી ભક્તજનો વસ્તુતઃ પ્રાપ્ત થઈ જતા હતા. પણ આજની તારીખમાં એકદમ એનાથી ઉલટી સ્થિતિ છે. જેટલા પણ ધૂર્ત લોકો છે એમનો તીર્થમાં વાસ છે, અને ખરેખર આ સંત લોકો છે એ લોકો મેટ્રોપોલિટન સિટીની અંદર પણ બેઠા હોઈ શકે છે, તમારા ઘરના આજુબાજુ છે કે તમારા ઘરની અંદર પણ. ત્યાં કરતા હજાર ગણા સારા લોકો તમને તમારા ઘરમાં મળી જશે. ત્યાં જશો, વેશભૂષા આચાર એમનું કર્મકાંડથી જોઈને પ્રભાવિત થશો, પણ બહારના ભાવમાં તમારો ઊભા ઊભા વેતરાઈ જશો એવી સ્થિતિ આવશે. તો સાવધાન રહેજો. શ્રી મહાપ્રભુજી કહે છે ત્યાગે બાધક ભૂયસ્ત્વમ. ત્યાગમાં અનેક બાધકો છે. ત્યાગનું હું કહી નથી રહ્યો, સાથે સાથે શ્રી મહાપ્રભુજી ત્યાગ કરવા ઉપર કોઈ એવી પ્રતિબંધ પણ નથી લગાવી રહ્યા. જો કોઈ વ્યક્તિ એટલો આત્મનિર્ભર છે કે જેને હવે બીજી કોઈની પરવા નથી, તો ઠીક છે, સુખેને ત્યાગ કરો. પણ કાચો પોચો માણસ છે જે પોતાના ચિત્તને સ્થિર નથી રાખી શકી રહ્યો, જેને બીજા કોઈના સહારાની જરૂરત છે ભક્તિ માર્ગની અંદર પણ, શ્રી મહાપ્રભુજી કહે છે કે નહીં, ત્યાગે બાધક ભૂયસ્તુ. ઢગલા બંધ પ્રતિબંધો ત્યાગની અંદર છે. એમાંના બે શ્રી મહાપ્રભુજી ગણાવ્યા છે, દુસ્સંસર્ગાત તથાન્નતઃ. સૌથી પહેલો દુસ્સંગ અને બીજો અન્ન દોષ.
કેમ કે જેને ત્યાગનો આદેશ છે એને પછી ત્યાં જઈને કોઈ દુકાન ખોલવાની વાત નથી. એ તો પછી ઘર જ શું ખોટું હતું? વ્રજવાસ કરીને પછી ત્યાંય દુકાન ખોલી, ત્યાંય ધંધો કરવો, એના કરતા ઘરમાં શું ખોટો હતો? એ ત્યાગ નહીં. નિરંતર પર્યટનશીલ રહેવું કોઈ પણ જગ્યાએ. ત્યાં સુધી કહેવાયું છે હતત્રપઃ પઠેન નિત્યમ નામાની ચ કૃતાની ચ. ખાલી હાથ રહેવાનું છે, ભિક્ષા માગી અને પોતાનો જીવન નિર્વાહ કરવાનો છે. ભિક્ષા પણ એક ટંક આપણે ચાલે એનાથી વધારે એનો કરવાનો નથી અને કોઈનો સંગ કરવાનો નથી. ચાલો આપણે ત્યાગ કરવા જઈએ એમ કરીને બે જણા ખભા ઉપર હાથ નાખી નીકળે, મહાપ્રભુ કહે છે તો ઘરમાં જ રહો. જો કોઈના હાથ પકડવાની જરૂર છે તો ત્યાગ નહીં કરતા, તો ઘરમાં જ રહેજો તમે, એ લાયકાત તમારી નથી. એટલે ત્યાગે બાધક ભૂયસ્ત્વમ દુસ્સંસર્ગાત તથાન્નતઃ. આ બે આપણે ત્યાં દુસ્સંગ અને અન્ન દોષને બહુ મોટા બાધક માન્યા છે. કેમ કે અન્ન છે એ યદિ શાસ્ત્રીય સંસ્કારથી સંસ્કૃત છે, એટલે પંચમહાભૂતો જે પંચમહાયજ્ઞો વર્ણાશ્રમ સનાતન ધર્મની અંદર પ્રત્યેક ગ્રહસ્થના માટે કર્તવ્ય રૂપમાં બતાવ્યા છે. દેવયજ્ઞ, અતિથિ યજ્ઞ, સ્વાધ્યાય યજ્ઞ, પિતૃયજ્ઞ, કૃષિ યજ્ઞ, આ પંચયજ્ઞો. એ પંચયજ્ઞ દ્વારા જે ગ્રહસ્થ પોતાનું ધર્મમય જીવન જીવે છે એ સદગ્રહસ્થના ઘરે જઈને અને ભિક્ષાની યાચના કરવાની છે. એ પણ ક્યારે? કે જ્યારે ગૃહસ્થનું ભોજન સમાપ્ત થઈ જાય, એ સમય વીતી જાય એના પછી, સવારના 9 વાગે નહીં, 1-2 વાગે જવાનું, કે જ્યારે ભોજન થઈ ગયું હોય પછી પણ જો કંઈ બચ્યું હોય ત્યારે ભિક્ષા કરવાની છે. નહીં તો શું થશે કે ગ્રહસ્થના મનમાં એવી દયાવૃત્તિ જાગશે કે આ વ્યક્તિ છે ભૂખ્યો છે, એટલે તમારા માટે વધારે રાંધશે. એની સામર્થ્ય નહીં હોય તો પણ એ રાંધશે, કેમ કે ધાર્મિક વ્યક્તિ છે. આ જાતની ભિક્ષાટનની વૃત્તિ છે એ ત્યાગીના માટે તો પાપમય વૃત્તિ છે. એટલે ભોજનનો સમય વીતી ગયા પછી વિધાઉટ નોટિસ કોઈ ગ્રહસ્થના ઘરે જવું, 3 જગ્યાએથી વધારે ચોથી જગ્યાએ ભિક્ષા માગવી નહીં. જો ન મળે ચોથી જગ્યાએ તો ભૂખ્યા રહી જવું. ભગવાનની એવી ઈચ્છા છે કે આજે વ્રતની તપસ્યા કરાવવી છે, તો એમાં પણ સૌભાગ્ય માનવું અને કોઈ જાતનો કષ્ટ છે એનો અનુભવ નહીં કરવો, એનો દુઃખ નહીં કરવું. આવા નિયમો છે ત્યાગના શાસ્ત્રકારો આપણને બતાવે છે. તે સિવાય પણ ગ્રહસ્થના આંગણે આપણે જઈએ ત્યારે યાચકના માટે એ નિયમ છે કે ઓલો ડોરબેલ ટડિંગ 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 અડધો કલાક સુધી દબાવ્યા કરે, કોઈ આવે નહીં તો કલાક ઉભો રહે બેસીને સૂઈ જાય એમ નહીં. એ ગાયને દોવા માટે, એક ગાયને દોવા માટે જેટલો સમય લાગે એનાથી વધારે સમય ત્યાં વાટ ન જુએ.
એનો એ વારો પૂરો. આ શાસ્ત્રનો નિયમ છે. ગાયને દોવામાં જેટલો સમય લાગે એનાથી એક ક્ષણ પણ વધારે એ ભિક્ષા માટે ત્યાં ઊભો ન રહે, બીજો ઘર શોધે. ત્યાગ વૈરાગ્યની તપસ્યાની સાધના છે. લક્ષ્ય ખાઈ પીને જાડા પાડા થવાનું નથી, અહીંયા પ્રભુને શોધવાનું છે. એટલે લક્ષ્યમાં પ્રભુ રહેવા જોઈએ અને જેટલો પણ વ્યવહાર થાય એની અંદર પ્રભુનું જ દર્શન નિરંતર કરતા રહેવું. આપનાર પણ પ્રભુ છે, જે પ્રાપ્ત થયું છે એ પણ પ્રભુ છે. મારા જઠરાગ્નિની અંદર પણ પ્રભુ બિરાજી રહ્યા છે. હમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનમ દેહમાશ્રિતઃ. એ ભાવનાથી, એને યજ્ઞાત્મક ભાવનાથી અન્નવાદી ગ્રહણ કરવાનો છે. આ વસ્તુ આજની કાલમાં શક્ય નથી. ઘણા ત્યાગ કરેલા લોકો ફરતા હોય છે હિન્દુ સિવાયના ધર્મોમાં પણ, અને લોકો કહી આવતા હોય છે કાલે અમારા માટે ભજીયા રાંધી રાખજો, અમે આવશું, અમારા માટે ઢોકળા બનાવી રાખજો, અમે આવીશું. આ ત્યાગ કરતા તો ગૃહસ્થાશ્રમ ઘણો સારો છે. કેમ કે ત્યાગ માટે જેટલી ક્વોલિફિકેશનની જરૂર છે, જેટલી સિદ્ધ કક્ષાની આવશ્યકતા છે, એ તમે સ્ટાન્ડર્ડને પોલ્યુટ કરી રહ્યા છો. એ સ્થાન છે એની ગરિમાને તમે ખંડિત થઈ રહ્યા છો તમારી અયોગ્યતાને કારણે. તો એ રીતે ત્યાગ નહીં થાય. એટલે આચાર્ય ચરણ કહે છે ત્યાગે બાધક ભૂયસ્ત્વમ. આપણે દિનકર શેઠની વાર્તામાં જોયું કે એ પ્રયાગમાં રહેતા હતા અને શ્રી મહાપ્રભુજીથી પ્રભાવિત થયા એટલે અડેલમાં આવીને એમણે પોતાની ઝૂંપડી બનાવી અને શ્રી મહાપ્રભુજીના પ્રવચન સાંભળવા માટે તે નિરંતર બેસતા અને ભક્તિમાં મસ્ત રહેતા. બીજી કોઈ લપ્પન છપ્પન નહીં. આ જે વૃત્તિ છે એમાં સાવધાની ફરીથી એ જ રાખવાની છે કે જેનો સંગ કરશો એ વ્યક્તિ સમર્થ છે કે નહીં, આપણા કરતા સિનિયર છે કે નહીં, સાચો છે કે નહીં, અસત્પુરુષ તો નથી, આચાર્ય ચરણના સિદ્ધાંત વિપરીત તો એ જીવન જીવી નથી રહ્યો, આપણા માટે કોઈ સ્વાર્થ ભાવના તો નથી ધરાવી રહ્યો, આપણું શોષણની મનોવૃત્તિ તો એના અંદર નથી. આ બધા લૌકિક અલૌકિક બધા વિચારો એની અંદર કરવા પડશે. એટલે શ્રી મહાપ્રભુજી અહીંયા બંને પક્ષ માટે એક સાવધાની બતાવી રહ્યા છે કે જે વખતે તદીયજનોના સાથે સંગ કરવાની વાત આવે ત્યારે અદૂરે વિપ્રકર્ષેવા યથા ચિત્તમ ન દુષ્યતિ. જેનો સંગ કરવા માટે આપણે જઈ રહ્યા છીએ એના એટલા નિકટ ન જઈએ કે એના દોષોને આપણે જોતા થઈ જઈએ, એનાથી એટલા દૂર ન રહીએ કે એના અંદર રહેલા જે ગુણોનો લાભ આપણે લઈ શકીએ એનાથી વંચિત રહી જઈએ. ન બહુ દૂર ન બહુ નજીક, એ વિવેક રાખી અને આપણો જે ઉદ્દેશ્ય છે એ માત્ર પૂર્ણ થાય એટલી જ કામના, એટલો જ સંકલ્પ, એટલો જ વિચાર રાખીને સંગ કરવાનો છે. એમાંથી જરા પણ વિચલિત નથી થવાનું. આપણે જેમ સ્કૂલની અંદર જઈએ, ક્લાસરૂમ ખુલે, સ્કૂલમાં બેઠા, સ્કૂલ પૂરી થઈ, ઘંટડી વાગી, ઘર ભેગા થઈ ગયા. હવે ટીચર છે શું ખાય છે, ક્યાં રહે છે, શું પહેરે છે, એનાથી આપણને શું લેવા દેવા?
એ પરણેલો છે, અપરણિત છે, એને કેટલા છોકરા થયા છે, એ ઘરમાં શું રાંધે છે, ભાડે રહે છે કે પોતાની માલિકીનું ઘર છે, આ બધાથી આપણને શું સંબંધ? સંગ કરો, સ્કૂલમાં જાઓ તમે, કોઈ વાંધો નથી, કેમ કે તમારામાં યોગ્યતા નથી તો ક્યાંકથી તમારે પૂર્ણ કરવી પડશે એવી પરાધીનતાની સ્થિતિ છે. તો એ સેટઅપ અવેલેબલ છે તો તમે એનો લાભ પણ લઈ શકો, પણ એનાથી વધારે તમે કોઈ ઇન્ટરેસ્ટ ન લો. સામે પક્ષે ટીચરે પણ એ વાતની સાવધાની રાખવી પડશે કે ઓલો બિચારો આવીને તારી પાસે ભણી રહ્યો છે તો તને જે કામ કરવા માટે ત્યાં ઊભો રખાયો છે ક્લાસમાં, એનાથી પછી બીજું કોઈ દોઢ પણ ન કરે. વિદ્યાર્થીને કહે કે ભાઈ તું તો બહુ ડાયો વિદ્યાર્થી છે, તને તો હું સારું ભણાવીશ, તું મારા ઘરે ચલ, હું તને સ્પેશિયલ ટ્યુશન આપીશ, તને હું વધારે માર્ક પાસ કરી દઈશ, તને હું તારા પેપરની અંદર ગ્રેસના માર્ક્સ વધારે આપી દઈશ, એમ કરી અને એને ફોસલાવે, પટાવે અને ત્યાંથી એને ફરી પાછો બીજો ધંધો ચાલુ કરે, તો એ પોતાના ધર્મથી ગયો. તને જેના માટે પગાર મળે છે, તને જેના માટે પીટીસી કે બીએડ કે એમએડ કે ડોક્ટરેટની જે તને શિક્ષા મળી છે, એ આ ક્લાસરૂમમાં ઊભા રહીને એના ટાઈમ પીરિયડમાં ભણાવવા માટે છે, એનાથી વિશેષ નહીં. પછી જે તું પણ કરી રહ્યો છે એ તારા કર્તવ્યના બહારનો વિષય છે. ક્લાસરૂમથી બહારની કોઈ સ્ટડી કે સ્કૂલ કેમ્પસના બહારની કોઈ જાતનો અભ્યાસ છે કાનૂનન અપરાધ છે, એ નથી થઈ શકતો. એમ ગુરુ અને શિષ્ય બંને પોતાની એ મર્યાદાને ધ્યાનમાં રાખીને, ભગવદીઓએ પણ સંગીઓએ પણ પોતપોતાની મર્યાદાનો વિચાર કરીને કે આપણે કોઈને ત્યાં જઈએ તો એની વ્યવસ્થાને આપણે તોડી ન પાડીએ, એનું ઘર ભાંગે એવું આપણે કોઈ કૃત્ય ન કરીએ, આપણો સંગ કરવા કોઈ આવી રહ્યો છે તો એની મજબૂરીનો આપણે કોઈ ગેરલાભ ન લઈએ, લૌકિક દ્રષ્ટિથી કોઈ વ્યવહારો આપણે પેદા ન કરીએ, આપણે સત્સંગ કરી અને છૂટા પડીએ, તું તારા ઘરે હું મારા ઘરે, જય શ્રી કૃષ્ણ છેલ્લો આપણે બોલીએ છીએ ને, પછી એ પૂર્ણ વિરામ આવી જવું જોઈએ. એ જય શ્રી કૃષ્ણ છે એ પૂર્ણ વિરામ માટે છે. એનાથી ફરી પાછા આપણે હવે કેમ છો, મજામાં, તમારો છોકરો કેટલા ઉંમરનો છે, શું ભણે છે, તમે આજે કયા શેરમાં રોકાણ કર્યું, તમારા ઘરે કોણ આવ્યું ને, હવે એ જો તમે અહીંયા ચાલુ કર્યું તો જેટલું તમે કર્યું ધર્યું એના ઉપર પોતનું ફેર્યું, તો બેટર છે તમારા ઘરમાં જ કરતા. તમે જે ધર્મસ્થાનોની અંદર આજે ઓટલા ચોટલા પરિષદો ચાલતી હોય છે એ તો તમે ઘરમાં નથી કરી શકતા, કોઈ બગીચામાં જઈને નથી કરી શકતા, કોઈ તળાવના કિનારા ઉપર જઈને નથી કરી શકતા. આ સ્થાનોનો આવો દુરુપયોગ શા માટે? એ સ્થાનને તો એના મૂળ રૂપમાં રહેવા દો કમસે કમ. પણ આજની સ્થિતિ એવી છે કે આવા સ્થાનો જે પેદા કરે છે એ લોકોને પણ આ જ ગમે છે. લાઇબ્રેરિયન છે એ આ વસ્તુ ન ચલાવે, વાત કરતો ચોટલી પકડીને બહાર કાઢે, નીકળે અહીંયાથી, વાંચવું ન હોય તો. એમ કોઈ દેવાલય મંદિરવાળા ગપ્પાષ્ટક લગાવનારા બૈરાઓ છે એમના ચોટલા પકડીને બહાર કાઢતા નથી કે આ બધું તમારા ઘરમાં કરો, અહીંયા નહીં, ભગવાન નામ લ્યો. જેમ અમદાવાદના મહારાજશ્રી કહ્યું બેસી જાઓ, ન થાય એનો સર ત્યાં સુધી અષ્ટાક્ષર જપો.
આ કોઈ સિસ્ટમ નથી, એને કારણે આ બધા સ્થાનો છે એ એના મૂળ હેતુને પ્રાપ્ત કરાવી નથી શકતા. એ સ્થાનો એઝ ગુડ એઝ કોઈ બગીચો બની જાય છે કે કોઈ તળાવનો કિનારો બની જાય છે કે ગલીનું નુક્કડ બની જાય કે પાનની દુકાનનો એ ત્યાં સત્સંગ થઈ જાય છે. તો આ જે સ્થિતિ છે એ નિવારવી પડશે. એટલે શ્રી મહાપ્રભુજી કહે છે કે સંઘ છે એમાં આ વિવેક રાખજો, કોઈના નિકટ એટલા ન જઈએ કે આપણો હેતુ ન સરે અને એના દોષ જોઈને આપણે આવીએ. કોઈનાથી એટલા દૂર પણ ન રહીએ કે એની યોગ્યતાનો આપણે લાભ પણ ન લઈ શકીએ. આ અદૂરે વિપ્ર કરશેવાનો ન્યાય છે. આ ન કેવલ ભક્તિ માર્ગમાં, દુનિયાના કોઈ પણ ક્ષેત્રમાં આ વસ્તુ છે એ સર્વદા ઉપકારક છે. આ વિવેક કોઈ પણ ક્ષેત્રમાં તમે તમારા લૌકિક વ્યવહારમાં એને લઈ લો, તમારા શિક્ષા ક્ષેત્રમાં લઈ લો, તમારા